ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સફેદ કલરની Ertiga four wheel car register number GJ 12 BE 7649માં બે માણસો તેની કબજા ભોગવતા હવાલાવાડીની ફોર વ્હીલમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો બાર તરફથી લઈને વલભીપુર તરફ આવે છે. જે બાતમીના આધારે વલભીપુર ખાતે બાતમીવાળી ફોર વ્હીલ ગાડીને વોચમાં હતા. દરમિયાન તેમાં તપાસ કરતા તેમાંથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની જથ્થો તેમજ બિયરનો જથ્થો કુલ કિંમત રૂપિયા 2,88,480 તથા ફોર વ્હીલ કાર સહિત કુલ રૂપિયા 7,93,007 તથા ફોર વ્હીલ કાર સહિત કુલ રૂપિયા 7,93,480ના મુદ્દામાલ સાથે સાહિલ શાહ અહેમદ શાહ ફકીર અને સુમિતભાઈ ઉર્ફે મેહુલ જયંતિભાઈ મકવાણાને ઝડપી લીધા હતા. જ્યારે યોગેશ જેલારામ સિંધી રહે ભાવનગરવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.